તલવાણા ખાતે આવેલ શ્રી ઇશ્વરેશ્વર ગૌસેવા અને વિવિધલક્ષી ટ્રસ્ટ સંચાલિત શ્રી સુમતિનાથ પાંગળાઘર નંબર બે છ એકરનું ભૂમિપૂજન ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ છ એકરમાંથી ભૂમિના બે એકરના દાતાશ્રી શાંતિલાલભાઈ ડુંગરસિંહ મારુ સુવિધા પરિવાર ડેપા દાદર તથા એક એકરના દાતાશ્રી કૃષ્ણ અર્પણ હસ્તે રસિકભાઈ દોશી mandvi તથા દાતાશ્રી પ્રકાશભાઈ સાવલાનું ટ્રસ્ટીઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું તથા આ કાર્યક્રમમાં દાતાશ્રીઓ દ્વારા એક લાખ અઠ્યાવીસ હજાર જેટલી રકમનું અનુદાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શાસ્ત્રોક્ત વિધિ જવાહર મહારાજ દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી હરિસિંહ જાડેજા, મણિલાલ અમૃતિયા, હરિલાલ પોલડિયા, મણિલાલ દેઢિયા, પોપટલાલ ફુરિયા, પ્રવીણ છેડા, સુરેન્દ્ર દેઢિયા, નિલેશ ખેતસી, રોહિત દેઢિયા તેઓ હાજર રહ્યા હતા. પરમ પૂજ્ય કિરણ કલાશ્રીજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય નમન કલાશ્રીજી મહારાજ સાહેબ, mandvi તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન વિક્રમસિંહ જાડેજા, તલવાણાના સરપંચ કનુભા જાડેજા, માજી સરપંચ હરિસિંહ જાડેજા વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન નાગાયણ ગઢવીએ અને આભાર વિધિ હરિસિંહ જાડેજાએ કરી હતી. તલવાણા ગામ તેમજ આસપાસના ગામોના જીવદયા પ્રેમીઓ, દાતાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મુંબઈથી આવેલ જૈન મહાજનના અગ્રણીઓ પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા.
બાપુ, જે આપણો આજનો કાર્યક્રમ હતો એ કાર્યક્રમ વિશે જણાવશો?
આજનો કાર્યક્રમ અમારી આપણી ગૌશાળાની અંદર જે જીવોની સેવા થઈ રહી છે એમાં અમને થોડીક જમીન જમીન ટૂંકી પડે છે, એટલા માટે અમારો એક એવો વિચાર હતો કે ક્યાંક થોડોક ભૂમિ મળી જાય તો આપણો થોડોક વિસ્તાર વધી જાય, એના માટે એ જગ્યા અમને સારી મળી ગઈ છે અને દાતા દ્વારા મળી છે. જે શાંતિભાઈ અમારા દાતા છે તે બે એકરના દાતા છે, એક એકર દાતા એક એકરના દાતા શ્રી કૃષ્ણ અર્પણ એ પણ દાતા અમને મળ્યા છે, કૃષ્ણનું નામ રાખ્યું છે. આવી જ રીતે આગળ જતાં ભવિષ્યની અંદર જીવ વધવાના છે, માટે કેમ મોટું મોટી સેવા થઈ શકે અને મોટા જીવો બધા અહીંયા સમાઈ શકે એના માટે આજનો કાર્યક્રમ રાખેલ હતો અને એનું ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન કરેલ છે. આપ ભૂમિ ન્યૂઝ અને કચ્છ મિત્ર પત્રકાર અમારા વરિષ્ઠ જીવરાજભાઈ એ પણ જીવદયામાં બહુ માને છે, આપ પણ બહુ માનો છો. અમારો આમંત્રણ હોય કે ન હોય છતાં તમે આપ આવી હાજરી પુરાવી અને અમારો સમાચાર, અમારો સંદેશ બધી જગ્યાએ આપ પહોંચાડો છો. આપને પણ ખૂબ ખૂબ અભિનંદન છે અને આપનો પણ ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.
के बर्तन रोज तेल और मसाले से दागदार हो जाते हैं। अब सफाई बने आसान। V M Simple Wash dish wash liquid cleaner और मिस्टर ब्राइट स्क्रब पैड के साथ। बस एक बूंद वी एम सिंपल वॉश की और मिस्टर ब्राइट पैड की ताकतदार झिल्ली। घिसिए हल्के से और टफ स्टेन्स गायब। ना गंध, ना चिपचिपाहट, बस चमचमाते बर्तन हर इस्तेमाल के बाद। वी एम सिंपल वॉश, सस्ता भी, असरदार भी। मिस्टर ब्राइट पैड लंबे समय तक टिके, साथ निभाए। अब बर्तन धोना मेहनत नहीं, मिनटों का काम। चमकते बर्तन, खुशहाल घर। वी एम सिंपल वॉश और मिस्टर ब्राइट स्क्रब पैड, हर फीमेल की पहली पसंद, हर घर की पहली पसंद।
चमके हर बर्तन, महके घर। चमके हर बर्तन, महके घर। V M Simple Wash, Mister Bright, साफ सफाई की नई राइट।
हर किचन का पैसे वसूल combo. V M Simple Wash dish wash liquid cleaner और मिस्टर ब्राइट स्क्रब पैड के साथ।